મમલા, એ મમલા, લે આ એક તો આખો દાડો હુઈ રહ્યા હુઈ રહ્યા જાણો હોય તાણો. બાપ રે બાપ, બીજાઈ નાખ્યો આ એને તો. લે હું થયું, કોઈ વળગ્યું ખું?
અલ્યા કોણ છે?
અડધી રાતે ડોળા આયા હોય એને જો કીન લે. ભણો ભણો.
અલ્યા એ બોગા બોગા, આમ કેતો ખરો.
હું કહું?
આ અડધી રાતે આવા અત્યારે
ટિફિન આલવા આયા તા દાડે?
ટિફિન આવો ને તો. કેટલા વાગ્યા?
તો ભાઈ તમે બે રહ્યો શાંતિથી હુઈ જજો, હેડો શાંતિથી.
અલ્યા આ એ હે મારે ઘડિયાળ કયો લઈ ગયો લે?
મને એવું ખબર, હું થોડો વરાસી બે રહ્યો.
પણ હું કહું તને,
હા,
તું સવારે 7 વાગ્યાનો જેલો, અત્યારે રાતે 12 વાગ્યા આવ્યો, તને ખબર પડે? ચો જતો આખો દાડો
વાળ હમી કરતો તો વાળ.
વાળ હામી કરવામાં કોઈ આખો દાડો થઈ જાય? વાત કરી તું તો ઉલ્લુ બનાવી. આમ બેસ, હરખો બેસ, હરખો બેસ, સીધો બેસ.
અલ્યા, બહુ મોટો કાંડ કરી નાખ્યો, તમને તો ચો ખબર જ છે.
જો આ તો ખેતરમાં દાદર મારી મારીને આયા હોય એમ કરી ગઈ.
દાદર તો માર્યું, જબરજસ્ત દાદર માર્યું.
હા, શું મારી દાદર?
ઓહો, કશું દાદર નહીં માર્યું યાર, વાળ કરી. તમે ખાલી હવારે જઈને જોતા જો ખેતરમાં.
માર બેટો તેમ તારું મોઢું આમ ઉતરી ગયું લાગે, કોઈને મારે તો
આ વાઘને કોણ મારે?
ના. એમ તો મામા વાઘ છે, ભણો વાઘ જ હોય કે ચેડે. આય ભણા, પણ આમ થોડું મને ઢીલા જેવું લાગે.
હા, એટલે કાંડ એવા કર્યા તો મોઢું તો ઢીલું હોય જ ને.
અલ્યા હવારમાં બુશર્ટ પહેરીને ગયો ના ચડ્ડો ના બધું ચોઈ લાયો તું?
ના, એમાં એવું હતું કે હું આખો દાડો ઈકન રહ્યો ને બોર ઉપર નહીં નાખ્યો તો નાયો નાયો.
ના આવ્યો તો આ મોય કાની પટ્ટી પાડી આવી?
એ કાર્ગો પેન્ટ, કાર્ગો.
ચોરી કરીને તો નહીં લાવ્યો?
ચોરી નહીં કરી બાબા, 1400 રૂપિયા આલ્યા.
મારી ચોકન
તમારી શોગન.
તો હા
પણ 1400 માં આ એક હાર્યું હતું, એક હાર્યું હતું, એક ચડ્ડો ને એક ટી શર્ટ, બે
ચાર લાવ્યો એમ.
4 લાખ ટોટલ, બે જોડી.
અને કના ઘેર ખાધું તને બપોરે?
પડે કે ગાધા તો પડે ક.
ઓહો, અલ્યા મારે ભણાને પડે કે ખાવા પડે? લ્યો.
એટલે આ તમે મુઢે મુઢે હારું ના બોલજો, ટિફિન લઈને નતા આયા બપોરે તો હું પત્તર રગડો યાર.
અయ్યા હવે શું વાત કરું તને? ના, હું જતો એક મીટિંગમાં જતો એટલે નતો આવ્યો ટિફિન લઈ.
ગામની પંચાયતો હુજી ન કરી, બીજું કઈ હુજતું જ નહીં.
ભણા ભૂલી ગયો યાર.
આ ભોણા તો કોણ યાદ આવે, બધા ભૂલી જ જો.
ના માફી માગું,
હું માફી માંગુ પૂંછડું.
ભૂલ થઈ ગઈ યાર. હવે ટિફિન તાર રોજ આવી જાય ટાઈમે, તું ખાલી વાળ હમી કરી દે ને જમીન વાવો હારી.
સવારે ખાલી તમે જોતા હો, ખાલી વાળ ચેવી કરી ચકાચક, એક ભૂંડ અંદર ના આવી ગઈ.
એવું એમ? ના ના, સારું કર્યું,
આ તો ભૂંડ ભૂંડ તો ભૂંડ, પણ ભૂંડનું બચ્ચું ના આવે કે અંદર.
સારું કર્યું, સારું કર્યું. એટલે હુઈ ગયો તાર.
ખાવા નહીં ગો.
ખાવાનું બાકી હે ને?
અરે
હા, એ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, કોઈ નહીં પડ્યું.
હું જાઉં ઘેર, મારે નહીં ખાવું, હું તો હેડ્યો હતી બજારમાં જઈને ખાઈ લે.
ના ના ના, બજારમાં નહીં ખાવું, આપણે ભાઈ ખાઈ લે. પેડાનું શાક બનાવ્યું, રોટલી બનાવી ને કબીરામ શાક, પેલી છાશ પડી જા.
પેડન શાક ને
હવા ટોપ બનાવ્યું, ટોપ. હવા ડોસી તો આરી આરી.
કે એવડી પડી દઉં, આ એવડી કે આ એવડી? અરે એવડી હું રાખો યાર, અંધારું ગોળ છે.
અરે ઈમો તાન મજા આવે ખાવાની. હા,
મણીલાલ, મણીલાલ, લે શું છે મણીલાલ? મણીલાલ, મણીલાલ,
જોઈ આયો લે. ભોણો તો ઘરમાં બેઠા, બીજો જી આયો.
અલ્યા મણીલાલ, હું શું?
ચમ ભાઈ, હલકા કૂતરા રાતના વાય પડે છું?
અલ્યા હડકા નહીં પડે, દીપડા હો પડે.
હા, દીપડા, દીપડા, અલા કાળિયા, તું હોય દીપડા જો લઈને આવી રાતનો?
અલ્યા હું નહીં લઈને આવ્યો દીપડા, તો તમારો ભોણો લઈને આવશે હમણાં.
હા હા, ઓય ઓય, દીપડા લઈને આવી?
દીપડા નહીં લાવ્યો.
હા, દીપડા
હું વાત કરું મણીલાલ, ગજબ થઈ ગયો, ગજબ.
શું ગજબ થઈ ગયો?
અલ્યા તમને ક્યાં તો તમારા પગ ને તેથી ધરતી ખસી જા.
અલા એ બોગા બોગા, ધરતી તો 2001 માં મારા પગ ને તે ખસી જીધી.
2001માં વળી તમે હતા?
ઓહો, તાના તાને એમ ચેવડા ચેવડા હતા ખબર? કેવડા ચેવડા?
અલ્યા એ બધી વાત જવા દો. અરે મણીલાલ, હું વાત કરું તમને.
અલ્યા ગોળ ગોળ ફેવરા વગર સીધી રીતે જે વાત કરતો એ કરી દે, બરોબર? નકા આરી કોઈની હગી નહીં થતી હોય. મણીલાલ ના ઘેર જે રાતે આવે ને એ ખાઈને જ જાય કાયદેસર. ઓ
એટલે ખાઈને જાય વાત સાચી, પણ આ મોઢા એનો અવાજ જ નહીં કરતો ને.
અલ્યા બોલી કે નહીં મોઢામાંથી? બેસ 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 બેસ. પાણી પાવું? પાણી પીવું કે લાકડી ખાવી?
પાણી નહીં પીવું, લાકડી નહીં ખાવી બેહો.
આ તો બોલ.
ગજબ થઈ ગયો મણીલાલ, ગજબ થઈ ગયો.
અલ્યા બોઘા બોલકી જે ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. આખી જિંદગી ગજબ જ થઈ કે આપણા ગામમાં કે દાડે સારું થાય હે?
તમારા ભોણાએ ગજબ કરી નાખ્યો.
ઓહો લ્યો, 2 મહિને ભણ્યું આવ્યું હોય એમાં તો વાઈન દેખાઈ જાય, ઘડીક થાય.
જોજો ભોણો જોજો. એટલે આ પૈસા ગોમાં નહીં દેખાઈ ગયું,
ના ના, તમને નહીં, આખા ગામને દેખાઈ ગયું. હા, એક પેલો ભાવ ભાવ છે કે તમારે ભણ્યું આમ કરે, યાર કરે, પેલું ખોડિયું આવશે, પછી પેલું વીર્યું આવશે, પેલું હરખું આવશે, આ બધા આવી હોય.
પણ એને હોય તમે હુલ્યા રાખો.
અને આવી છેલ્લા, ના ના, હવે છેલ્લા તમે બાચી રહી જતા, તમે આવી રહ્યા.
તમે એનું હોય ના રાખો, એને કાઢી મેલો. હવારમ દાળો ઉગતો એને કાઢી મેલજો.
હું લેવા, હું લેવા મારો ભણ્યું હો કાળુજી.
ન કઈ
મજા નહીં આવે ભણ્યાને કશું કહેવો તો.
વાત અભળશો તો મજા તમે હોમેથી જ લાવશો ને, હોમેથી ભોણિયા ગાડી મિલશો.
એટલે કરવાનું શું હોય એમ કેજો મને.
કશું કરવા નહીં, બોયાના સળા. વાત અભળો પેલા.
બરોબર, સીધી રીતે ગોળ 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 ફેવરા વગર સીધી રીતે વાત કર.
તમારું ભોણી
નક્કી આ જોઈ લે, પેલી પડી ને કોઈની હગી નહીં થતી.
અલ્યા પણ વાત તો અભળો, એમને હું હગી નહીં થાય, હગી નહીં થાય.
હા
વાત તો અભળો.
હા હા બોલ.
તમારો ભોણિયો છે ને, વહેલા હું એરો વાળ હોરવા જતો ખબર?
એ તો જતો જ કે હવારો. અલ્યા તને કઈ નો તાન હું કહું, અલ્યા હવાનો એરો જતો વાળ હોરવા જતો જતો જતો.
અલ્યા પણ બીજી આગળ વાત તો અભળો.
પણ તું બોલી તો હું વાપડું કે
હા રડો, હવે બોલું અભળો. એમાં શું હતું કે એને ભોણાને હું હોમો મળ્યો એટલે ભોણાને કહું વાસી લાકડી ને બધું લઈને જો જોઈ કે વધેરવા જવું.
આ તે વાળ વધેરવા જ જતો કે તને કોઈ વાવવા જતો?
એટલે આ મૂકું કોઈનું ગળું બીજું કે ના ના થોડુંક મારે એમને ગોમાં તમે નીકળવાનું કરો. મોકલે આ ભોણો કદી વાસી લાકડી હાથમાં ના ચમ આ આમ ચી વાત કરે મારાથી આમ પાવરથી. એટલે હું ચેડે ચેડે જો ને,
અહીંયા મારું બેટું આ ભોણા કોઈ વધેરો જ નહીં નખવા આવશે મણીલાલ તારો. આ સાપરું નહીં રહેવાય, આ ભોણો નહીં રહેવા દે. બોલા શું કહેતા હતા?
હું ચેડે ચેડે જો ને
હા
કઈ નહીં કહેતો.
અલ્યા બોલકી મોઢેથી ફાડકી જલ્દી ફટાફટ.
એ ચેડે ચેડે હું જો ને તે આ મેરુબાન રિક્ષા નહીં
હા હવે પેલા મેરિયો ને પેલા બે ભાઈ રહ્યા એરા.
જાતા ને પેલ હું આમ ખાલી કુંડી એરો આમ હું હંતાઈ રહ્યો ને તે તો લાકડી નહીં રિક્ષાને ફરી જ વળ્યો.
કોણ મેરિયો ફરી વળે એની રિક્ષા?
મેર્યો નહીં પોણો તમારો.
મારો ભોણો ફરી વળે એટલે ગોડો થઈ ગયો મારો ભોણો.
અલ્યા હમણાં ગોતતા ગોતતા આવશી ચોરને ગોતતા ગોતતા રહ્યા. અને હું ખાલી ચેડે ચેડે જોતો ને ત્યાં પેલી વોશીથી રિક્ષા ફાડી નાખી આખી પેલી પેલી સનરૂફ વાળી BMW એવી ગાડી આવે ઉપર ઉપર નીકળે ખબર બધા ફોડું ગાડી, એરી ગાડી જેવું કરી મેલ દીધું.
વાહ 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 વાહ,
હુડ તો રાખ્યું જ નહીં હોય.
એવું એમ? અહીંયા એટલે ઉઠ તો હમણાં નખાયું હોય ઈવને
એટલે હમણાં પણ એને ફાડી નાખ્યું એનું
6 મહિના નહીં થયા આપણને.
હું રિક્ષા જોડે શેઠ જઈને આવ્યો. હું આમ જોઈ ને કે આખી ફાટી ગયેલી.
હા
હું તો ચમકી ગયો, મૂકું માર નામ આવશે એના કરતી હું હજી દોડવા દો. એટલે સીધો તમારા ઘેર આવ્યો.
તો આ તો નક્કી કાળિયા તીએ જ આ પેલા યુવાનું હુડ ફાડ્યો છે, નોમ મારા ભોણાનું ફાડી બરોબર. મારા ભોણાનું હુડ તોડવું હોય તો એની રિક્ષા મામાની નહીં પડી તે તો એ પેલા મેરિયાની રિક્ષા તોડવા જાય વાત કરે.
અલ્યા મણીલાલ જેવી વાત કરો. અલ્યા મેં તોડી નહીં, હું તમને કહેવા આવ્યો કે તમારો ભોણિયો બચી જાય, નકર હમણાં મેરિયો આવશે ને ખબર હે મેરિયો આપણા ગામમાં માથા ભારે હ.
માતા ભારે હાથે સરપંચ નહીં, માતા ભારે ભાવ ભા બોલાવો હમણાં આજ.
અલ્યા મેરિયો મારી મારીને તળિયે તોડી નાખશે તમારા ભોણિયાના, અને હવારમાં કાઢી મિલજો નકર મારી નાખશે.
જો કાળોજી હો વાતની એક વાત, હુડ તમે તોડ્યો, મારો ભોણો કદી ના તોડ.
અલ્યા મણીલાલ જેવી વાત કરો, આ તો હું તમને ખાલી કહેવા આવ્યો એમાં યાર તમે મારા માથે ચોરી નાખી દીધી.
હું હાલત પૂછી દઉં મારા ભોણા, હાલત ખાવા બેઠો ઘરમાં.
બોલાવો છો હો ભોણો, લાવો બોલાવતા હો.
અલ્યા ભણા એ ભણા,
મારું બેટું લોચા મારે. આ તો કહેવા આવ્યો એ મોટી ભૂલ કરી. હું તો કહેવાય ને તું આબાનું
અલ્યા ભણા, અલ્યા ચો ગયો?
કહેવાય એના સોર છે. હવે શું કરવાનું? હા, મારા પોતાની પરસેવો વસૂટી ગયો.
અલ્યા ભણા, એ અલ્યા તે કઈ ગોડા, તું જેમ કાળો કેર કરીને આયો હે.
અરે આ ખાવા દો ને તમે જોજો હતી યાર. અરે આવું ખાવા ક્યાં કરીને આવ્યો?
બારે બારે હેડ તો આ ખાવાની નહીં.
બહાર નહીં આવું મારે. એટલે આ પણ
અલ્યા એ પેલા હું કી ખબર તને? હું કી? એ ભણા, પેલા હું કી?
ખાવા દો યાર, તમે હેરાન ના કરો છો હજી.
વાહ ભાઈ, પેલા કાળુજી હું કી ખબર તને?
શું કીધું?
હેડ તું બાર હેડ, પેલા હેડ બાર હેડ તું પેલા કાળુ.
બહાર નહીં આવું મારે. હું કી?
અલ્યા ગામમાં મને કોઈ રહેવા નહીં દે, હેડ કહું છું ભાઈ.
એટલે આ પણ એમાં હું નહીં રહેવા દે.
અલ્યા ખોટો આરોપ નાખ્યો તારા ઉપર, હેડ તું બાર
હેડજો હેડજો, કોણ હતું? હેડો ખાલી.
હેડ. હેડ આ કાળુજી હું કી તને ખબર પડા કોઈ?
લે એ તો કહેવા વાળા કીધે જ હોય ના પડે તમારે.
અલ્યા કાળો ઘેર વર્તાયો હતી એ તો.
હું કાળો ક્યારે કરતા આવ્યો? તમે તો ચી વાત કરો યાર, કોકના ક્ષેત્રમાંથી ચોરી કરીને લાવ્યો એ વાત કરો તમે તો.
હા ચમ ઉતરતો નહીં?
એટલે ના જ ઉતરે ને તમે મારા ઉપર આરોપ નાખો યાર.
એટલે કાળા ગામમાં જ હોય ને કરે, બીજું કોઈ નહીં. મારા ભણાનું નામ લઈ ખાલી. અરે ઓ
આ ડોહો ને મરવા પડ્યો એટલે બધા નાટક ઉજી.
એટલે મેં કશું કાળો કામ નહીં કર્યો, મેં કોઈ નહીં કર્યું. મણીલાલ પૂછો એને પૂછો.
મરવા પડ્યો, મરવા ડોહો.
હે ભણા, આ કાળુજી કઈ એ વાત સાચી હે?
શું
વાત હોભળ ભણા, વહેલા તું મને લાકડીને હોસી લઈને હોમો મળે તો કે નતો મળે?
તો
મળે તો કે નતો મળે? સાચું બોલતા રહો મોમાં હોમો.
હવારે કેટલા વાગે?
અરે આ બસ 8 9 વાગે, 9-10 વાગે મળે છે.
અલ્યા ભાઈ નીકળે તો વળી વાળ વાળા જતો તો.
ઓ ઓ ઓ નીકળે તો મળે તો બોલો, બીજું શું કરવાનું?
પછી મેં તને પૂછ્યું ક્યાં જોયું તું? એટલે
તે હું ગમે તે જાઉં, તમે કોણ પૂછવા વાળા મને?
તી હું બોલ્યો કે વધેરવા જવું, વધેરવા.
હા
તે હું વધેરવા જાઉં?
ગળું નતો કે.
એટલે આ તો શાકભાજી તે વધેરી નાખો. તમે તો ચી વાત કરો લે હજી.
હા ભાઈ, ડુંગળી મરચા નહીં તો કે વધી નાખે કોકને ગામમાં વાત કરે.
આ જેલમાં નહીં બેહવાનો, મારો જેલના રોટલા નીકળવાના.
હા ડુંગળી મરચા સમજાય કોઈ?
એટલે પણ વાત સાંભળો, હવે એ વાત જવા દો. તું આગળ હેડ્યો બરોબર બોર હોમું.
તે હું તો મારા રસ્તે હેડે જ છું, હું લે તમારા વાટ જોઈને ઉભો રહું.
અલ્યા હમીરી વાત હોભળ ને કે હમણાં મારા હાથમાંથી આમ ખણ આવે કોણની ખખડાઈ દે એવું.
તો મારા હાથમાં આમ આમ ઝરમરિયા ઉડી આમ લોહીનો આમ
હા બરાબર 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 બરાબર. કોઈ ઘકડાયેલી તને ત્રણ વખત મારેલો મેં યાદ છે તને?
હોવે હા રે તો હો માર્યો, પણ વાત હોભળો પેલા. ત્રણ વખત
જો ભાણા ઉપર ઊંચી વાગડી કરીને કાળુજી મજા નહીં આવે ખરેખર.
હારું નહીં કરું નહીં કરું, પણ ત્રણ વખત માર્યો એ કશો વાંધો નહીં, હો માર્યો, પણ હારી વાત હોભળો.
હા હા
નહીં વાપરી. તમે ઘેર જજો
જો મણીલાલભાઈ હવારમ હવારમ માર ગાધા મરી જાય ને તો ભાઈ કહેતા ના.
બરાબર બરાબર. ના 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 કાળુજી, તમે તો ભગવાનના મોણા કેવો. પેલા વાતો અય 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 અય
માર નહીં કેવી યાર, હું જઉં યાર, નહીં કેવી યાર.
જો જોજે, જો જો નીકળો.
બેસ બેસ
એટલે લે આપણે બધી વેલા મારસી ગોમ વાળા.
બરાબર.
ચમ લેબડે બધી મારશી એટલે.
આ તો હું બચાવવા આવ્યો હું કે મણીલાલ મારા આમ થોડાક સંબંધી જેવા થયો એટલે બચાવવાના.
એટલે આવું
અલ્યા પણ તું કઈ નો ગોળ ગોળ ફેવરી જે કહેતો હોય કહી દે કે ભાઈ ભોણાન
પોણો બોર ઉપર રેડ્યો એટલે પેલી આગળ કુંડી હતી ને એ હું હંતાઈ રહ્યો હતો. હું તાર ચેડે ચેડે જ આવતો હતો. અને પછી તું મેરુભાઈ રિક્ષાએ જઈ અને પછી લાકડીઓ દેવા માંડ્યો અને વાસીથી રિક્ષા ફાળવા માંડ્યો તું.
એવું.
બાપરે બાપ, લ્યા કાળિયાને ચોથી ખબર
ઓવે
પછી
પડી, આ ગોમની હલકટને ચોથી ખબર પડી.
આ
મણીલાલ વાત સાંભળો, રિક્ષા ફાડી નાખી આખી આખી, તમારા ભોણાએ રિક્ષા ફાડી નાખી. હું તાચી રહ્યો તો મારી નજરો હમું ફાડી નાખી. આ તો હું વાત કરું. અને હવારે મેરુભા જેવા મોણા ખબર હે ને, આપણા ગામના માથા ભારે મોણા હી એરા
બાંધા બારે ખરો મેરિયો ખરો બે ભાઈઓ વાહ.
તાણી પછી. એટલે હું કહું પોણા કોક કોઈ યાર તમે ગમો.
એટલે હું કહો, મેં એકલી તોડી, મેં નહીં તોડી ભાઈ, વાત આવી ના કરશો એડો હતી.
અલ્યા એ ફેર રિક્ષા ફાડી હે.
અલ્યા અરે એકે માનતા નહીં, હવે શું કરવું કો? હવે નહીં અરે માનતો કે નહીં અરે માનતો, મને એવું લાગે કે પંચાયત બોલાવી પડશે ભાઈ.
બોલાવો મેરુબા, બોલાવો, ફોન કરી
ના ના મહેરબાન નહીં બોલો. અલ્યા મેલકી
તમારે રિક્ષા ફાટી એટલે કોઈ સોર પકડવાનો બોલો.
ના ના નહીં બોલો મેલો.
તમારી જોડે એવું સાબુતી છે કે હું ચોરું?
હા સાબુથી હોવા.
Video ઉતાર્યો ચો ઉતારો.
અલ્યા તારી Video નહીં ઉતાર્યો, પણ મારી નજરોથી જો મેં મારી બે ઓશોથી, મારી બે ઓશો કેમેરા જ છે.
એટલે એવી વોશો તો મારી ચેટલી બાર ફરી, તમને ખબર છો હજુ તો.
અલ્યા મારી ઓશો બે કેમેરા છે.
એ ભાઈ બે જણા તમે ટાઈમ પાસ કરે જાઓ અને હું જોઈ રહ્યો તમારી બેન હોમાં, બરોબર? મને ઊંઘ આવે. હવે તમારે કરવાનું શું બે જણા?
તો બીજું કોઈ નહીં, વાત સાંભળો.
તમે એકાદો માની જાઓ એટલે મને ખબર પડે કે ચિયો ચોર ને ચિયો માલિક.
હારું હેડો, હાર તું હાચો ને હું ખોટો રહ્યો.
હું હાચો, હું હાચો.
હું ઘેર જઉં અને મેરુભા હવારે આવી એટલે તમે તાર કૂટી લેજો, હું જઉં.
ના કાળોજી
નકર હું અત્યારે મેરુભાને ફોન કરીને વાત કરી દઉં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હાલ જ ફોન કરું.
ના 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 બરાબર ફોન નહીં કરવો લ્યા. એ ફોન નહીં કરવો લે ફોન, એ તો હું કાલ વેચી મારે.
નહીં બેસવાનું, લાવ ઓ લાવ લાવ ને કહી દો, હમણાં ફોન કરું.
હા નહીં વેચવો ફોન નહીં કરવો. એ ભણા ઉપર એક બે અસકી કાળુજી બે આવો યાર, તમે આજ મોટા ભાઈ કેવા હોય યાર મારા.
એટલે હું યાર મોટા ભાઈ તમારો ભણ્યો યાર મોન નહીં હાલતો યાર.
પાણી હોય આ તો ના સમજણમાં નહીં હાલતો મન.
હા લાવ ફોનમાં નીકળવું.
ઉપર ઉપર બે આવો યાર, બે આવો. હું શું કહું, હા
મેં તમે કોણ એની શોખન કહું, જુઠ્ઠું નહીં બોલતો. મારી બે નજરોથી મેં ભણા રિક્ષા ફાડતા જોયો.
ગગીની શોગન ખાજો તમારે
ગગીની સોગન, ગગીની સોગન બસ.
તો સાચું છે ભણા.
એટલે એવી શોખન તો હું એ ખાઈ લો,
અલે એ હાસુ બોલ, તું હાસુ બોલ.
હું એ ગગીની શોખન ખાધી લો.
અલે એ ગગી ઉભો રા, ઉભો રા બાપા,
અલ્યા આર્યો ગગીની શોગન કદી જુઠ્ઠી ખાય નહીં. આય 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 આય
મારી ગગીની સોગન કેમ જૂઠી હોય?
આય
હા તું તો જૂઠો હોય.
આય આય બંધ થો કાળુજી યાર, તમે મોટા ભાઈ કહેવાય, આગેવાન કહેવાય યાર તું ગામનો, તું યાર આગેવાન કહેવાય ગામનો, બરોબર?
અલે યાર પણ મારા ડોશીની સોગન ખાય યાર.
હું શું કહું ભણા, ભણા
આરે કદી હોમાં પડે બોલાવીને અત્યારે કેવા ગોમના આજીવન કરી દીધું.
તું સાચું બોલી યાર હો, સાચું બોલી જા. હવે તે જે કર્યું હોય ને મને કહી દે તો આપણને ખબર પડે યાર, નકા ગોમ વાળા નહીં રહેવા દે પાછા, મને હોય તે ઘરથી તારા અંગાત ના અંગાત. એટલે તું મને સાચું કહી દે, જે હોય તો હું એકન એકન બધું પતાવી દઉં. હવે
એમાં હું ખોટું કર્યું ભાઈ, જે હતું એ કર્યું.
વાત હોભળો મણીલાલ,
તું એ કર્યું, શું કર્યું તે?
મણીલાલ, વાત હોભળો હવે, વાત મારી વાત હોભળો.
શું કર્યું? વાપરો કે બરોબર. હા,
હું કોઈને ઘેર ના જઉં, તમારા ઘેર ચમ ડાયરેક્ટ આવ્યો? ઓન મેં જોયો તો.
એવું
હલાળા કરવા આયા લ્યા તમે તો.
એટલે હલાળા નહીં, તને બચાવવા આવ્યો. પોણિયો થોય અમારો.
એટલા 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 ભોણા તે શું કર્યું કે હુડ ફાડી તું?
હું વુડ અનુ વુડ.
આ પેલું હુડ સાપરું લ્યા, રિક્ષાનું સાપરું.
એટલે મેં તો હમું સનરૂફ બનાવી આલ્યું.
સંદરૂ વળી કેવું આવે લ્યા? અહીંયા વળી કેવું આવે?
સનરૂપ નહીં, સનરૂપ ના કહેવાય એના.
આલા કેવું આવે સંદરૂ?
પેલું ઉપર પેલું પોડાવાળી ગાડી આવે ને પેલી એરી એરી કે હારે એવી કરી રિક્ષા. ઉપરની છત્રી તો રાશી જ નહીં. પેલી વરસાદ પડે ને પેલું બધા મય બેહી નહીં આવે, એ તો રાખ્યું જ નહીં હોને. પેલા હરૈયા એકલા હી તણ.
અલ્યા વાવા એમ કે પેલા લાડા પૈણવા જઈ ઈમો એરી ગાડી કે કી
હા, એરી લાડા પડવા તો એવી ગાડી જેવું કરી મેલ દીધી રિક્ષા.
એટલે ત્રણ સનરૂફ બનાવ્યા, ત્રણ.
રિક્ષા કરી હે એવું એમ ને. અલ્યા આવતી સારું કર્યું લે, તો ભાઉભાના લગન ના ઓર્ડર બહુ આવશે.
ત્રણ સનરૂપ. અલા એ તો રિક્ષા છે, ઉડ ફાડી નાખ્યું, 10-15 હજાર ખર્ચો આવશે અને એરો મેરિયો છોડશે નહીં તમને.
અલ્યા હું ભાઉભાની વાત કરું છું, મેરિયાની ને મેરિયાની તો રિક્ષા, ભાઉભા એવી ગાડી લાયા.
ઓ ભાઉભા એમ કો, ભાઉભા ગાડી લાયા.
હા
એટલે ભાવભાઈ એક સનરૂફ વાળી મેં ત્રણ સનરૂફ બની આલે.
કના
હા, મેરિયન.
મેરિયાન તો રિક્ષા છે લે,
ઓને રિક્ષા ફાડી નાખી અને કે સનરૂપ બનાવ સનરૂપ,
રિક્ષાનું હુડ ફાડી નાખ્યું એમ ને.
અને ફોટા કરીને મેલ દીધા. ભાઈ ઉપર ચડીને ઓમ ઓમ કરતો તો હું જોયો તો
હાય હાય, અલ્યા પણ હજુ 6 મહિના નહીં થયા બનાવી.
ઉપર ચડીને ઓમ ઓમ કરે તાણી.
એટલે મેં તો કોઈ નેતા બીજો લે, તમે હું ઓમ ઓમ કરતો છું લે.
અલ્યા પણ તું પેલા ફોનમાં જોઈ જોઈને મણીલાલ મને એવું દેખાણું હોય કે આ એવી ગાડીઓ બધા ઓમ ઓમ નહીં કરતા હતા, એટલે આરે ઉપર ચડીને ઓમ કરે, એક્ટિંગ જેવી કરે,
વાહ વાહ વાહ,
હા હેડજો, ઓવર એક્ટિંગ ના કરો.
ઓમ કરીને ઓમ ઓમ કરે બા.
બે જોડો, બેજો બેજો બેજો.
તે ભણાતી થોડી.
ઓવર એક્ટિંગ ના કરો, બેજો બેજો.
હવે એ કાળુજી, એ કાળુજી, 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 કાળુજી,
લાવ ફોન મારો, જાવ માર મોડું થાય, માર મોડું.
જો કાળુજી, આ તમે વાત કોઈ કહેતા નહીં, ને કે ભાઈ તમારા ગામમાં રહેવું કાઠું પડી જાય.
જો
ચોખ્ખી વાત છે.
ના ના ના, ધમકે નહીં, ધમકે નહીં.
કેવી ધમકી? ફોન કરું મેરુબા, ફોન કર તું. લાવ માર ફોન, લાવ ફોન કર તો ચીવી દાદાગીરી કરે
અલ્યા શાંતિ રાખ કી યાર.
એટલે આ
યાર.
એ છોકરું હોય એને ખબર નહીં પડતી,
મેરિયન ફોન કરો, મેરો શું કરી લે વળી?
એટલે યાર ભોણો મારો થાય તો હજુ કેવું બોલે રહ્યો
બરોબર? આ વાત સાચી છે, બરોબર?
હા રેડો, હા રેડો, વાત પટી ગઈ. મારી વાત સાંભળો.
ભાઉભા, એ ભાઈ હું કહું, જો આ વાતની જો ના થવી જોવો મેરિયાના એક આજીવન નહીં ના થવી જોવો ભાઉભા નહીં, બરોબર? લ્યો આ ફોન અને હાચવીને ઘેર જતા રહેજો હો.
મણીલાલ યાર. હવારે મને યાર કોક પૂછો તો મારે કહેવું પડે ને યાર.
તારા ગળેથી બાર વાત જઈ તો તું ગયો, બરોબર? આ ખુલ્લી ધમકી હે,
મારા લોસા સીધે સીધો આગેવાનના ઘેર જો તોય સારું હતું.
આ ખુલ્લે આમ ધમકી આલુ પાવ તને કહી દીધું, જોઈ લે.
એટલે મણીલાલ મારા ભાઈ નહીં તમે.
દાંતડું લેતા બારથી મોતી. અય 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 અય, નહીં કે ભણા એરો કોઈ નહીં કે.
બીવાઈ ગયો, બીવાઈ.
બેવાઈ ગયો.
એટલે આ હું આમ તો કશું ના કરો તો મેળિયાએ મને કાળ ચડાયો, કાળ અંદરથી.
ચમ કેવો કાલ ચડાયો?
એટલે આ હું રોજ રોજ ના તમે પેલે શું કીધું તું કાલે?
બાબા પેલા ગાડ ઓ
કીધું મેં તમને ખબર, રાતે આપણે રિક્ષા બંધી હતી, લેવા ઉભો રહે તો પગ જોડાયા, હાથ જોડાયા તોય કાળ તો એવો ચડ્યો હતો ને કે એને જ પટાઈ નાખવું, પણ આ તો રિક્ષા હાથમાં આવી ગઈ.
વાત હાજી નતો ઉભો રહ્યો. હવે એમ ને,
અને હું સવારે કહેવા જેવું કે એટલે કે તું તારો મામલો બે નરવા, હું જ નહીં નરવો તમારા વાદે.
એ હવે એમ ને, એટલે એનું વેર વાળ્યું હતી.
વેર તો વાળવું જ પડે ને, ના જાય વેર, ના જાય ભાઈ,
એવું એમ ને. હા હારું હેડ, હુઈ જા તાન, હુઈ જા. હેડ, હવાની વાત હવાની.
કશું વાંધો નહીં. આ તો મેરિયાન ખાલી આવવા દો, ખાલી ઘરમાં હોય ચોપાન બારે, ચોપાન બારે જ રાખે, અંદર નહીં આવવા દો.
ના હોય નહીં આવે, ખબર વગર ચોય આવશે હોય.
એ વાત સાચી. આ કાળીઓ બકી દે મને એવું લાગે.
જો હોય આવશે ને તો તારા તો હાથ પગ ભાગશી ભાગશી, પણ ભેળા મારા ભાગશી, સમજી લે.
એમ તો લલ્લુ પંજુ નહીં જજો તમે, હુઈ જજો યાર, મગજ નકશો કર્યા વગર હુઈ જજો.
એટલે હોય આવા ના જોઈએ. એટલે હું તો વાય વાય હોય.
હું આ માથા હુઈ જતા.
મણિયા મણિયા, તને મારા ઉપર થોડી દયા ના આવી. હું તારા ને તારા ભોણિયાના ગોમ ના છોડવું પડે એ માટે તારા ઘેર કહેવા આવ્યો અને મને ખુલ્લે આમ ધમકીઓ આલે, ગળું કાપી નાખું ને આમ કરી નાખું. હવે શું કરું? હું તો ઓય જેવો ડાયરેક્ટ ભાઉભાન ઘેર જો હતો તોય બચી જો. હવે શું કરું? હવે મને તો સવારે ગોમવાળા ગમે તે પૂછવાના જ છે, તો મારે તો સાચું કહેવું જ પડશે. હું તો સત્તા માર્ગે હેડવા વાળો માણસ, એટલે મારે તો કહેવું જ પડે. સવારે કઈ જ જવું જે આવે એ દોડે.